નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિતેશ દુધાની હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે અગિયાર કોમર્સની અંદર આપણે જે ટોપિકની વાત કરવાની છે એ ટોપિકનું નામ છે ભાગીદારી પેઢીની નોંધણી, Registration of a partnership firm. ભાગીદારી પેઢીની નોંધણીની અંદર કઈ બાબતોનો સમાવેશ થાય છે, એમાં કેવી સમાવિષ્ટ બાબતો હોય છે અને ભાગીદારી પેઢીની નોંધણી કરવાથી ધંધાકીય એકમ પેઢીને કેટલા ફાયદા થાય છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જઈએ. ભાગીદારી પેઢીની નોંધણી, ભાગીદારી પેઢીની નોંધણી ઓગણીસો બત્રીસ ભાગીદારી પેઢીનો જે કાયદો છે નાઇન્ટીન થર્ટી ટુના કાયદા પ્રમાણે ભાગીદારી પેઢીની નોંધણી કરાવી શકાય છે. મિત્રો, ભાગીદારી પેઢીની નોંધણી કરાવવી ફરજિયાત નથી, ખાસ ધ્યાન રાખજો, ફરજિયાત નથી. પરંતુ હા, અગાઉના ટોપિકની અંદર આપણે વાત કરી હતી, હિતાવહ જરૂર છે, પરંતુ નોંધણી ન કરાવવાથી ઘણા બધા ગેરલાભ થઈ શકે છે. એટલે ભાગીદારી પેઢીની નોંધણી કરાવી લેવી જોઈએ. પેઢી કે રાજ્યમાં સ્થપાયેલી હોય તે રાજ્યના રજિસ્ટ્રારે રાજ્યના સરકારે નિમેલા નોંધણી અધિકાર છે. પેઢીની અંદર જે રાજ્યની અંદર પેઢી સ્થપાયેલી હોય તો રાજ્યના રજિસ્ટ્રાર પાસે જઈ અને પેઢીની નોંધણી કરાવી શકાય છે એવું અહીંયા કહેવામાં આવે છે. નોંધણી કરાવવા માટે નિયત પત્રકની અંદર જરૂરી વિગતો જેમ કે પેઢીનું નામ, સરનામું, એના ફોટોગ્રાફ્સ, ભાગીદારી પેઢી કયા લેવલનું કામ કરવાની છે, નફા નુકસાનનું પ્રમાણે આપણે હમણાં ટૂંક સમય પછી જોશું. પણ જરૂરી દરેક વિગતો, જરૂરી દરેક ફોર્મ્સ, બધા જ પ્રકારની ભાગીદારો વચ્ચેની સહિયારી જે ભાગીદારી છે એમની વચ્ચે સંમતિ, એમના સહી, જરૂરી ફી સાથેનું પત્રક ભરી રજિસ્ટ્રારને તમે મોકલી આપો, એ પ્રમાણે તમારી ભાગીદારી પેઢીનું શું થઈ જશે? રજિસ્ટ્રેશન, મતલબ ભાગીદારી પેઢીની નોંધણી થઈ જશે. બેઝિક ચર્ચા અહીંયા આપણે કરી છે, પરંતુ ભાગીદારી પેઢીની જે નોંધણી કરવામાં આવે છે તો એક પાર્ટ છે ભાગીદારી પત્રકની અંદર કઈ પ્રકારની સમાવિષ્ટ વિગતો હોઈ શકે. ખાસ ધ્યાન રાખજો, ભાગીદારી પેઢીનું નામ અને ભાગીદારી પેઢીનું સરનામું, ભાગીદારી પેઢીની શાખાઓ. બની શકે કે ભાગીદારી પેઢી બે, ત્રણ, ચાર, પાંચ શાખાઓ ધરાવે છે. ભાગીદારી પેઢીની વચ્ચે કેટલા ભાગીદારો કયા પ્રકારના નફા નુકસાનનું વહેંચણી કરશે, એમનું પ્રમાણ, દરેક ભાગીદાર વચ્ચે કયા ભાગીદાર ક્યારે જોડાણું છે, દરેક ભાગીદારના પ્રવેશની તારીખ, ત્યાર પછી ભાગીદારોના નફા નુકસાનનું પ્રમાણ. અહીંયા ભાગીદારોના નફા નુકસાનનું પ્રમાણ છે, અહીંયા પણ ભાગીદારોના નફા નુકસાનનું પ્રમાણ છે. બની શકે કે બંને ટોપિક સરખો હોઈ શકે. ભાગીદારી મૂડી અંગેની વિગતો અને ભાગીદારી પેઢી વચ્ચે જે મુદ્દત છે, ભાગીદારી પેઢીની કેટલા સમયની મુદ્દત છે એ જોઈ શકાય. અહીંયા ભાગીદારી પેઢીનું નફા નુકસાનનું પ્રમાણ છે, તો એવું બની શકે કે અહીંયા ભાગીદારી પેઢી વચ્ચે કયા પ્રકારના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચણી થશે એવું લઈ શકાય. બંને મુદ્દો આમ કોમન છે.
તો આટલી બાબતો નોંધણી પત્રકમાં સમાવિષ્ટ બાબતો હોઈ શકે, જેમ કે ભાગીદારી પેઢીનું નામ, સરનામું, પેઢીની શાખાઓ, ભાગીદારો કયા પ્રકારમાં નફા નુકસાનની વહેંચણી કરશે, દરેક ભાગીદારો વચ્ચે પ્રવેશની તારીખ, ભાગીદારો કેટલા પ્રકારમાં કયા ભાગીદારો કેટલી કેટલી લાવેલા છે મૂડી, પેઢીની કેટલી હોય છે મુદ્દત, એની પણ એમાં નોંધ કરી દેવાની હોય છે જ્યારે ભાગીદારી પેઢીનું નોંધણી પત્રક બનાવવામાં આવે છે ત્યારે. આગળ જોઈએ તો ભાગીદારી પેઢીની અંદર જે ફાયદા થાય છે, આગળ પણ આપણે વાત કરીએ કે ભાગીદારી પેઢી નોંધણી થવાથી ભાગીદારી પેઢીને કયા કયા ફાયદા થાય, ખૂબ અગત્યનો પ્રશ્ન. આગળનો ટોપિક પણ આપણે બે ત્રણ ગુણની અંદર પરીક્ષાની અંદર પૂછી શકાય. અને આ જે પ્રશ્ન છે જે ભાગીદારી પેઢી ભાગીદારી પેઢીની નોંધણી થશે તો આપણને કેટલા પ્રકારના ફાયદા થશે એ પ્રશ્ન પણ આપણને પરીક્ષાની અંદર પૂછાય છે બે કે ત્રણ ગુણની અંદર. તો ભાગીદારી પેઢીની નોંધણી થાય તો આપણને કેટલા ફાયદા થાય? યસ વિદ્યાર્થી મિત્રો, પોતાના જો લેણા અંગે પેઢી ત્રાહિત વ્યક્તિ સામે શું માંડી શકે છે? દાવો માંડી શકે છે. આગળ પણ આપણે ભાગીદારી પેઢીના ફાયદા અને મર્યાદાની જ્યારે વાત કરી છે ત્યારે આ ટોપિકની અંદર એમાં વાત કરી છે કે ત્રીજો કોઈ વ્યક્તિ છે, ત્રાહિત પક્ષ છે, જેની પાસેથી આપણે કંઈ નાણાં લેવાના છે તો એની સામે આપણે અદાલતની અંદર દાવો માંડી શકીએ છીએ. પેઢીનો કોઈ પણ ભાગીદાર બીજા ભાગીદારો કે ભાગીદારી પેઢી સામે દાવો માંડી શકે છે. ભાગીદાર પોતાના અધિકારો જેમ કે હક, અધિકારો અને પોતાના હિસ્સા માટે ભાગલાઓ માટે અદાલત સામે ન્યાય માંગી શકે છે. નિવૃત્તિ થતો નિવૃત્ત થતો ભાગીદાર એટલે કે ભાગીદાર જે નિવૃત્ત થઈ છે, જાહેર જનતાને નોટિસ આપી પોતાની જવાબદારીમાંથી શું થઈ શકે છે? મુક્ત થઈ શકે છે. અને પેઢીની નોંધણી જો કરાવવામાં આવે તો જાહેર જનતાને પેઢીના અસ્તિત્વની જાણ થાય છે. તો ખાસ ધ્યાન રાખજો, ત્રાહિત વ્યક્તિ દાવો માંડી શકે છે, બીજા ભાગીદારો સામે કે પેઢી સામે દાવો માંડી શકાય છે. અધિકારો કે જે હક જેને આપણે કહી શકાય ભાગીદારોના હોય, હિસ્સા અંગે અદાલત સામે ન્યાય માંગી શકાય છે. ભાગીદાર જાહેર જનતાને નોટિસ આપી જવાબદારીમાંથી મુક્ત થઈ શકે છે અને જાહેર જનતાની પેઢીના અસ્તિત્વની, જે પેઢી હાલમાં ચાલુ છે એવા અસ્તિત્વની જાણ થાય છે. તો આ ખાસ મહત્વના ટોપિક છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બે કે ત્રણ ગુણની અંદર પરીક્ષાની અંદર અવારનવાર પૂછાય છે કે ભાગીદારી પેઢીની નોંધણી થવાથી કેટલા બધા ફાયદા થાય. આના કરતાં પણ સવિશેષ ફાયદા છે, પરંતુ ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ અનુસાર જે ટોપિક આપણે અત્યારે ભણ્યા છીએ, પેઢીની નોંધણી થતા જે ફાયદા છે એ પાંચ પ્રકારના ફાયદા એની અંદર નોંધાયેલા છે. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.